મારે ભાઈ બંધ સાજા, અમે rangela raja. મારે ભાઈ.
તમે જઈને લેતા જો, મારે તો હારીથી ફોન આવ્યો
બે તારા વાળી ગઈ તો હરજી ફોન આવી જાય છે.
કે ઉતરેણ કરવાના જમે હોય આવો.
અચ્છા, આ ગોળ સાકું લેવા જા. હા,
એ તમે જઈને લેતા જો, જવા દો બાપા.
અરે નહીં જવું, તું જવા દે, ઓય રે.
ના, હું તો જ્યાં કર રહેવાનો નહીં.
અલ્યા પછી આ ઘરમાં બધું અત્યારે થઈ રહ્યું છે, બોલતું નહીં.
એ તો
અલ્યા શોમા કાકા,
હા, હરાઈ હું છે કે
ચમ શેની માથાકૂટ કરો છો?
આ છોકરો શું કે છે કે મારે ઉત્તરાયણ કરવા જવું છે કે.
હા, કોને
ઓવા
રાયમલ કાકા જવું તો ના હારું, મારે હારી બોલાવે છે મને કણ.
તાર હારી ફોન આવ્યો છે?
ઓહો
અલ્યા પણ મારે અત્યારે થઈ રહ્યું છે, ઘરમાં કશું નહીં.
તે પણ હું હતો સર, ફોન આવ્યો તો મેકલો કમો. અત્યારે આજકાલના છોકરા બધા જોઈ જ છે કે હારીમાં
રાયમલ કાકા, મારી વાત સાંભળો. આટલો વાર તો મેં ઓય ઘેર નહીં ઉતરેણ કરી, તો એક તો મારે હારી ઉતરેણ કરવા દેવી પડે કે.
કરી કરી
અલ્યા ચલો તરત પેલી એને
હબલ્યો. તમે માથાકૂટ પડી મેલો અને ફોન આવ્યો, જવા દેવાનું. ચાલે, જા તું જા.
લે હું જાઉં છું બાપા.
અલ્યા
અરે ઉતરાયણ પાછો હાસવી કરજે, તારા બાપાનું મોન રાખજે પાછો. તારા હારીમાં હું કીધું, અને લો પીવા બીવાની પાછી થોડી ફોન રાખજે.
હારું હારું, નહીં પીવું નહીં પીવું.
હું કીધું
એ કેજે કેજે પાછો કેજે કે
હાર
કીધું કીધું.
મારો બેટો સીધા.
અને હું કહું છું સોમા કાકા, ઓમે ઘર જમાઈ છોકરા રીત છે કે બધા તે હોકર હતા તારે.
હા, તારાજીને હા હું ફોન કરે છે તારે ઉપડી જાય શું કરવા લે.
ના ના, જવા દો. અને તમે આટલો દાડો ટોપો કરી આવો,
આમાં કૂટવા તો પછી મારે રંદા.
મો પેલી રેડી ઉતારીને પડી શકાય.
ઓવા હા, લીયા જા, મને કૂટવા દે તારે એટલા કરે હો.
લઈ આવો, હું જઈને મારા હેતરમાંની.
તો ભાઈ જમે ચમ ના આયા?
ફોન તો કરો તો પણ હજુ આયા નહીં ને.
જમે ચમ ના આયા તાણ ભાઈ?
શી ખબર હવે ચેલે રહ્યા શિખર નીકળે કે ના નીકળે.
તો આપણે વાત જોઈને બે ફોન ચાલુ કર્યો, ફેર કર ને
આ જો
આવી ગયું એવું લાગે હારાનું ઘર. હારા ભાઈ ખબર ના પડી જો કે ગમે એ પીધો છે, સીધું છેડવું પડશે.
તમે.
હા હારા કે શું કરો છો?
હા, બસ મજામાં.
મજામાં?
સોરી, આ લુગડા નહીં અમને
આ લુકડા તો હજ ને નવા તાની.
ત્યાં પેલા પીતા હતા,
ના કદી નતા પીતા બાપા.
તારા આ ચમ આવું થયું છે?
આ શું કરીને આયા તમે?
હું શું પીવું છું?
આમાં બાપુ તમને શરમ આવે? આ છે ના તમે વેતા કરીને આ લુકડાના તો ઠેકાણા રાખો પેલા, એમ કહું હું.
એક કામ કર, પેલા નવો પેન્ટ ને લાવેલો પડ્યો, હાલ બદલી નાખે જા.
જો બદલી નાખો ઘરમાં જઈને નાટક કરીને આયા હતા પીન. શિખર જોઈ ના હોય ના લસણ ઉકલા હોય એમના.
સોરી, કોઈ દાડા પીતા હતા
શું કદી બાપ ગોતરમાં નહીં પીતો એમ કે મને જ ખબર નહીં ના.
તો પછી આમ કરી ચાલો અમને.
હા રાજે
હા બોલો,
અલ્યા
ઉભા તો હારો
ચમ
આ હું પ્યારીને આયા તમે?
તમે બે મોસમ ના બે ના બે યાર.
ના હોય? હા બેહો, લ્યો તમે બેહો. એ સોરી, એ સોરી, આવું છે
અલે લાજ શરમ હતા ના, આ હું પ્યારીને આયા? હા,
પેટ છે પેટ.
અલે આ કાકરો પહેર્યો હો અમાર બાનો.
અલે આ મને દેખાતો નહીં, પેન્ટ છે નહીં દેખાતો આ નહીં દેખ.
લે આબરૂ કાઢે વગર જાઓ બદલો ને પેલા તમે એક તો
આ જમાઈ શું પહેરીને આયા છો તમે? તમને કોઈ ભોન છે કે ભોન નહીં એમ કયો મને પેલા.
પેન્ટ છે, પેન્ટ હારાજી પેન્ટ છે
આ એટલે આ પેન્ટ નવું નીકળ્યું?
નવું.
ઇજ્જત કાઢો બેઠા મારા બાપાની તમને ખબર નહીં પડતી? આ કાકરો પહેરીને આયા તમને.
અલી ખેપની આવું છે ખબર છે? દરજી એવું સીવી છે, પેન્ટ છે.
આ નવું પેન્ટ આવું નીકળ્યું?
એટલે તમે તો પીધા ભોયને ફોડી દેહો.
નવું પેન્ટ નીકળ્યું આવું?
ઓહો નવું ખુલ્લું પેન્ટ છે, ખુલ્લું તાડે
આવું પેન્ટ નવું નીકળ્યું છે એવું?
હું ખુલ્લું પેન રહી.
પેન્ટ છે હારાજી.
આ હા, આ ઘાઘરો છે અને ઘાઘરો કનો છે ખબર છે?
કોનો છે હારાજી કહેજો?
તમારી હાહુનો.
તમારો પેન્ટ છે.
અલ્યા તમારી હાહુનો ઘાઘરો છે, સોના મોના પેન્ટ પહેરી કાઢો.
એ કરો તમે બે રંધવાન કરો,
બાપા તમે કહેતા હતા કે ઉતરણ કરો બોલાવા જોજો ચેવા નાટક કરો હો.
પણ મને શું ખબર કે આવો છે જમાઈ?
અને આબરૂના કોકરા કરો બેહે. હા
મને શું ખબર જમાઈ આવો છે?
હું ગોમમાં ઉતરાણ કરીને આવું છું.
અરે ચોય જવું નહીં, રવા દે ને કે આબરૂ કાઢશે આ ગોમો.
ચોકન ના હો હો હોય બેહો આમ.
આ ગોમો આપણી આબરૂ કાઢશે.
કાન જવા કાઢતો બોલો.
હું ઉતરાણ કરવા આવ્યો છું કે નહીં આવ?
એટલે પણ આ કાઢીને જો એમ કહું
આ કાઢીનું અરે નહીં જવાનો, મારી આબરૂ કાઢવી છે તમારા
ના,
જાઓ છો
ગોમો?
અરે આ પેન્ટ પહેરીને જ જવાનો
ગોમમાં મારી આબરૂ કાઢવી તમારે?
અરે વાયા હો ને ચોકન જાઓ તમે?
છું. અરે જવા દે કલે પતાઈ લૂંટવા.
નહીં જવું જોઈએ, આ બદલી જો પછી જવું હોય તો.
આ પેન્ટ પહેરીને જવાનો છું.
અરે આ ગોમમાં મારી આબરૂ શું કામ કાઢો છો પણ?
બાપા જાઓ ને તમે બહાર બહાર.
એય એય,
આ ઇજ્જતના કોકરા કરશે આ જોજો. ફોન કરો ને મારા હારેના તે આ જો ને નાટક કરો છે આ આબરૂના કોકરા કરો બેહે આ તે.
હેલો, હા હા વેભાઈ, તમે અહીં આવો. તમારા છોકરા એવા શું નાટક કરે અહીં જુઓ તો ખરા છે ખાલી. હા આવો ફટાફટ આવો છો ને? એ હા ફટાફટ આવો. તમારા છોકરા શું નાટક કરે જુઓ આવીને હોય.
મારા બેટે વળી કોક ડખો કરેલો છે, કોક ડખો કરેલો છે. હું ના કહેતો તો કાલે નહીં જવું ઉતરણ કરવા આહરીમાં કે પેલી એ હાહુને લોહી પી જઈ, હાહુ લોહી પી જઈ કે આવો તમે રાજા ઉતરણ કરવા.
સોમા કાકા, કને વાતો કરો છો એકલા એકલા?
હા રાયમલ બોલ. અરે આ પેલો નહીં જવું ઉતરણ કરવા મારો છોકરો.
પેલા મેકલ્યો છે.
ઓ વાહ, હજી લગન આયા નહીં, ડખો કઈ બેઠા છે કોક.
અરે આજલા કઈ નહીં આવ્યો? હું ડખો કોઈ ભાઈ આવી છે
શીખર હું કરી શકે કોઈ ખબર જ પડતી નહીં.
કેમ?
તારે વેવાઈ કે હાલ ગળી આવો, વેવાઈ હાલ ગળી આવો.
અલ્યા કશો પડે જ નહીં ધાબા પરથી.
શીખર 1000 રૂપિયા સર હું કરશે? હાથ પગ ભારે છું
એ ના ના જતા હો તમે,
ના તમે હજક મારાથી આવીએ જ બે જણા પાછા આવીએ.
મારા હું કામ છે? એટલે આ નજર આવો.
હેલો
એટલે આ પીતો તો
બાપા ના, પેલા તો કદી ના તો પીધું એમને.
હા
અને આવા શિખર કરે આ કોકે પીવડાય જ લાગે હે, તો જ પીને આવ્યો હોય.
રસ્તામાં કોઈ પાયો બને આવ્યો આ ધતિંગ કરે છે, આપણું શું રહ્યું હોય?
હવે બને. હવે એ તો હવે તમારે જોવાનું, તમે ગોતી એવું મળી હોતાન.
એટલે ગોતો તો પર મારા તો ગોત્યો મેં તો સારું ગોત્યો તો, મને થોડી ખબર હતી કે આવું તો આ માથે ખાય.
ના તો
એટલે પણ તને શું સમજાય થોડી તને
ભાઈ અને બધાની આબરૂ કાઢી, બધાની આબરૂ કાઢી.
હું
કે મારે
હલો
સમજાવી સમજાવી હું
તારે
હલો હલો
સમજાવી તમને 17 વખત કીધું બાપા, પેલા હરખું જોવો તમે પછી કહેજો.
અરે જોયું તું બધું કમ્પ્લીટ જોયું તું.
હલો.
રવા દે કુરાઈ માર, રવા દે.
કેવો નાટક કરીને આયા. હા તમારા લાડલા જમાઈ.
જો આ નાટક જો આ શું છે?
એટલે આ ફોન તમે એટલે કરજો કોઈ કાણ ઓન.
તાણા
આ વેવાઈ, આ શું છે બધું?
આ શિકાર હું આઈને તો ચંકર હશે તમારે. બોલાય હું લેવા બોલાય જાવ.
હારા પેટ,
તો હોય તો ઉતરાણ કરવા બોલાય છે, આ થોડો હોય બોલાય છે આવી રીતે.
આ તો કૂતરો જ કઈ નહીં હોય કન તમારે.
હારા પેટ તમે નતા લાયા?
હા, પેન્ટ તો બોલાય તો આવું.
ફોન આયો, ફોન કાઢો
છોડજે.
શીખવાડો કોક, તમારા છોકરાને શીખવાડો, શીખામણ આલો કોક.
કાઢો કાઢો કાઢો.
ઈ તો કશું કરતો નહીં, આ તો ઓય આઈને જ બગડી ગયો, શું કરવાનું?
હું બગડી ગયા હોય.
અને તો નતો પીતો તો રસ્તામાં કોઈ પાયો?
ના હબુ તો આજે નહીં મુઠે શીખાય હું કર્યું આજે તો.
આમાં બાપાએ બોલાય ને એ જ ભૂલ કરી, બોલાવાના જ નતા હોય કણ.
તે મેં તો ઉતરાણ કરવા બોલાયા હતા, મેં તો ઉતરાણ કરવા બોલાયા હતા.
ઉતરાણ કરવા બોલાતા આ ઉતરાણ કરીને 12 મહિના તહેવાર જોજે ચેવો બગાડીને મૂક્યો.
તું એ ગોડી છે, હું કા બોલાવો પડે તને આને?
અરે ભાઈ, પીધો નહીં ભાઈ, મેં નહીં પીધો યાર.
તમે જાઓ ને, મગજમારી કરાવો કણ ખાલી ખોટું.
આ જમાઈ છે ને, મારે તને કોઈ કહેવું પડે ભયા, આ ના ચાલે, આ ધંધો ના કરાય.
તમારા અબલો રે ભાઈ, તમારે નહીં બોલું, તમારે નહીં બોલું, તમારે નહીં બોલું.
તું જા છોડજે રાયમન, છોડ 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 જા ભાજી ના ચોટિયા ભાજી ના.
આ શોભા, તમે શોભા છે.
પેટ છે યાર રાયમલબા,
કાઢ કાઢ, તું ઘરમાં કાઢ.
આ પ્યાલે કશું કીધું નહીં ને એટલે મોઢે ચડાયા આ પ્યાલે.
તું તો આબરૂ કાઢી, આબરૂ કાઢી, આબરૂ કાઢી તું તો હબુદી.
શોભા કાકા, મને ખબર ના કે હું જ ના પાડો કાકા, મેં જ નહીં.
આ તારા બધા દજા છે, હું ના કહેતો કે નહીં મેં કરવો લ્યા.
પણ હું તો કીધું હરેક શોખથી બોલાવ્યો છે ઈવાને.
વે ભાઈ, વે ભાઈ,
બાપા
હવે પણ લુગડા બદલવા જતા
આ તમારા સંસ્કાર છે?
મારા તો સંસ્કાર પૂછો રાયમાજી,
નહીં, લુગડા બદલવા જાઓ ને આમ.
ઝાપટ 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 ઝાપટ.
હે વે ભાઈ, હા કા, એ સોરી હા કા,
લુગડા બદલવા જાઓ ને આમ.
પેટ કાઢવા ભૂલી ગયો છું, પેટ કાઢવા ભૂલી ગયો છું.
એ સોરી હા કા, વે ભાઈ, આ તમારા સંસ્કાર છે?
રાયમાજી હું કે
અલ્યા વે ભાઈ, હોભળો. એ હગા હગા, હોભળજો.
તમે આ છોકરાને કેળવણી આપી છે
મારા તો શીખ છે ગહાઈ જઈ.
નહીં ઓક બધાનો ઓણ ઓક નહીં, એ તો ઓળી છે વાટમાં જઈને દર્શન કરે છે.
તો
કદી રીતે નહીં પાડે, કદી નહીં પાડે.
માર હાહારો દોખ નહીં, એ તો કશું નહીં બોલતા, પણ આ ફાટી ગયા, આ ફાટી ગયા,
તું છોડ, તું છોડ
એટલે મોય તમે મેલે કઢાજે ભાઈ, જા
હા ફાટી ગયા, હા.
છોડ.
કઢાય કઢાય.
લે સોરી નામ નહીં, આપણે વેવાઈ તો થોડું ફોન રાખવું પડે કે ના રાખવું? વેવાઈ આયા.
એટલે આ બધું તમારી કાઢી છે.
અને મારી આબરૂ કાઢી છે તો અને તો
આ 5 જણા છે, બેહાય એવો માણસ છે.
અમે તો એવું કે તમારા સંસ્કાર છે મારા છે.
મારા સંસ્કાર નહીં. આ મારો બેટો શિકાર છો છે સરે સર કના વાટે સરે છે આજે.
કાઢ્યું કાઢ્યું,
થોડા છોકરાને સંસ્કાર આપતા શીખો કે આપણા વ્યવહારમાં રહ.
કાઢ્યું, લો કાઢ્યું, બાજુ કાઢ્યું છે.
કાઢ્યું છે, હેલો
આ કાઢ્યા.
હા હા, કાઢ્યું. લેલો લઈ લો, હેલો બેહો નહીં
બસ લઈ જાઓ.
હેલો.
ના, એ તો કરશી ઘેર ઉતર કરશી માતાજી ના લેલો.
લઈ જાઓ એનો કરશો, લઈ જાઓ તમે, લઈ જાઓ,
એ રજો હો
પાંચો છોકરા છોકરા લઈ જા.
લઈ જાઓ,
સાચવી.
હાર હાર હો.
બાબા, પેલીને લઈ લે.
નહીં લેવી મારે
ના ના ના.
લઈ જાઓ, એને મોકલવા નહીં, લઈ જાઓ, જો જો નહીં લઈ મોકલો એને.
પાછો મેકલજો તો તારા.